આ એક ફાટ ભરી લઈ.
ના ના, એને ગુરી ઓલા નીકળી જાય.
સિંગના ઢગલા વાળા કરીએ છે ભાઈ ને રાતે.
ધાર દેવાની છે ને, મશીન છે ને.
શું કહેવાનું થાય
બાપના આમ ન આવો, કાલથી ન આવો બાપના આમ.
યુટ્યુબ ફેમિલી, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતો એ બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને જય માં મોગલ અને કોમેન્ટમાં જય આરાધ લખી નાખજો ને. આજે તો કંઈક યુનિક વ્લોગ થવાના છે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. આજે આવી ગયા છે સિંગના હલરમાં. તો અત્યારે તો આ સિંગ બિંગ છે બધી અને બધા હેલા થાય છે. આ બધી સિંગ કાઢવાની છે હમણાં ટૂંક સમયમાં, હલર આવે પછી. અને આપણે આગળ આગળ હાલ્યા જઈએ ધીમે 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 બાગડતા બાગડતા, અને બધા આગળ હાલ્યા જાય છે. તો હમણાં હલર આવે એટલે પછી તમને બતાવું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. બે ત્રણ દિવસ થયા તો કાંઈ વ્લોગ શૂટ કર્યા નથી, કારણ કે આપણી ભાઈ એવું કાંઈ કન્ટેન્ટ નહોતું એટલે કાંઈ વ્લોગ શૂટ ન કર્યા. તો ઘરનું ઘરનું નકરું શું દેખાડવાનું, એટલે આજ કંઈક નવો યુનિક વ્લોગ બનાવીશ. તો કાંઈ નહીં, અત્યારે જઈએ થોડી વાર આમ ને પછી હમણાં આવી જાય ઠેસર એટલે સિંગ કાઢી નાખી. તો આજે બધાય હળી મળીને સિંગ કાઢવા આવી જાય છે. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. બસ સિંગના ઠેસરમાં આવ્યા છે કોઈ દી નહીં ના. જો
એવું નહીં થાય, રિચાર્જ ખૂટી જાય છે ને એટલે આવવું પડે. સમય સંજોગો બધું કરવું પડે.
નહીં, કોકે હવારમાં એમ કીધું કે સત્તર અઢાર જણા થઈ ગયા તો કે ત્રણસો
સમજ્યો થઈ ગયો.
જો ગટ્ટી જો રેન સલા બાપુ ને ગોર ને દાઉદ ને હપ્તાનું કરવા આવ્યો છે.
હપ્તો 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 કરાવે બધું.
દાઉદ તારે જ ખાલી હપ્તા નહીં કરવાનું ને.
મારે માવા ખાવાનું ને એટલે. હાલો, હા, હપ્તો જ તે હપ્તા વાળા સી ઉપાધિ
ગોંદો હપ્તા વાળા છે અહીંયા, હપ્તા વાળા ને રિસાર્જ વાળા.
આ રિક્ષા વાળા આવે.
આપણે ખોટો ક્યાં રિચાર્જ થઈ થતું આવી જાય એટલે રિચાર્જ કરાવી નાખ્યું આપણે. બે મહિના પછી બે મહિના સામ જ નહીં જવાનું.
હવે હજી કોમ કરો એટલે સસ્તો આવે, એમને નહીં આવે. તો બધા સલાખા લઈ લઈને જાય છે કાર્તિકભાઈ ની બધા. અને અહીંયા તો વચ્ચે ઢગલો કરી દે મોટો જબરો.
બે પાથરા મેકલાવ મારા વાલા.
હા બાલો હમણાં તો બે એકાદો વિડીયો શૂટ થઈ જાય બાલભાઈનો. મેતુલભાઈની સલાખા લઈને આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ. નહીં નહીં અત્યારમાં આજે
અમને વિડીયો નહીં લેતો, અમારું કાપી નાખ્યું.
આ શો નહીં, આનું આનું જ પહેલાં લેવાનું, આનું લેબરનું. સિંગનો ઢગલો ચાલુ થઈ ગયો છે. હમણાં સિંગનો ઢગલો કરીને પછી બપોર પછી કાઢવાની છે સિંગ. આ બધા પાથરા છે ને, બધા પાથરાનો ઢગલો કરી નાખવાનો છે હમણાં. ખપાળિયા ખપાળિયા કાઢી નાખી ફર્સ્ટ ક્લાસ. ગોવિંદ કરી તો ગાંઠી કરીને હમણાં તો ઉપાડશે. બધી સિંગ કાઢી નાખવાની છે અને સિંગ છે જોરદાર. તો સલાન ડાઉ પાથરા ભરે છે બી.
ગોયન કરજો ગાંહડી ભરે છે અટોલ ને ગોયન કા ને એ બધા ગાંહડી નાખી નાખીને હવે ગોર હાલ્યો છે. ગોરભાઈ ગોરભાઈ ફર્સ્ટ ક્લાસ હાલ્યા જાય છે. ઢગલો કર્યો જોરદાર અને એટલું બધું પાથરા ઢગલો કરી નાખ્યો છે. દાઉદ દાઉદ भाई गांसड़ी लेके जा रहा है लेबर बन के। हाँ कार्तिक वाह, अच्छा लग रहा है। અત્યારે તો જો મોટો ઢગલો કરી નાખ્યો સિંગનો ને પછી હવે સીધો બપોર પછી બે વાગે સીધા ઠેસરમાં કાઢવાનું છે ને. અમારે કાર્તિકભાઈને કામ કરે છે, અતુલભાઈ ને કાર્તિકભાઈ ને દાઉદ ને બધા કામ કરે છે. ને આ બધા હમણાં પથરા બધા છે ને એક હારે ઓલા ઢગલે લઈ જવાના છે. તો ગોર હલ્યો ને છે જોરદાર રઘુભાઈનો વાડીએ કાંઈ ઘટે નહીં એવી તો, અને મીઠી એટલી છે. લગભગ તો બપોર ટિફિન ખાવાની જરૂર નહીં પડે, કારણ કે સિંગ જ એટલી મીઠી છે, બધા સિંગ જ ખાય. અને એ બધા ગાંહડીઓ લઈને જાય છે. તો ઓલા પણ ઢગલો થઈને એ ઢગલે નાખી ઢગલો મોટો કર્યો. હવે ધીમે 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 ના છે સિંગ મોટી જબરી. સંતી લેબર બની ગઈ, લેબર ઘૂમવું છે નકરું રખડવું છે.
ગાડી નાખીને આવી ગયો છું,
હા ગોર ગાંહડી નાખીને આવી ગયો.
આવી ગયો છું હું.
બસંતી લેબર બનવું છે. જો કેવો હસે છે, વાહ વાહ. ડ્યુટી કાક કરી બતાવવાની છો.
કેમ છે મારા કલેજા?
નથી સારું.
અત્યારે તો તડકો લાગે છે, બીજું કાંઈ નથી લાગતું.
પાણીની સેવા કરે છે.
એવું છે.
હા જો આ ભાઈ પાણીની ફૂલ સેવા. એ કે હપ્તા ના કરવા આવ્યો છે, એમ હપ્તા થઈ જા
એમ હપ્તા ના થાય, હપ્તા કઈ એમ કઈ એમને પડ્યા છે, રેઢા પડ્યા છે.
રેઠા પડ્યા.
ના
આ બધા પાથરા હજુ બાકી છે. ઢગલો કરી નાખ્યો મોટો તો.
લાલ પાણી. હા,
કાર્તિક જો, કાર્તિક જો ગાડી લઈને જાય. બિચારાને કેટલી ભીડ પડે. સસો જોતા, સસો સસો અતુલ સસો જોતા સસો. એક ભાગ અમે કરી નાખ્યો છે પૂરો ને હવે ખાલી ઓલી બાજુનો ભાગ, આગળનો ભાગ બાકી છે. તો હવે એ ભાગ હમણાં થોડી વારમાં બધું ભેગું કરી લેશે ને ઢગલો થઈ જશે જોરદાર ને એક મસ્ત રીલ ઉતારવાની છે. કાર્તિકભાઈની જમવા બેસી ગયા છે. મોજ હો, આ વાડીની મોજ કહેવાય, કઈ જેવી તેવી મોજ ન હોય. અને એ મોજ ક્યાંય કરી ન હવે હોય એટલું બધું જો હમણાં સુપડા સાફ થઈ જાય, થઈ જાય ને દઉં ધોમ ધોમ ફૂલ થઈ જવાનું ખાઈને.
ધોમ ખાઈ જવાનું ધોમ.
કાર્તિક તો હા, કાર્તિક તો કઈ બોલશે નહીં.
પાઉસ બતાવી દઉં છે. હા બા,
હમ દારૂ કી પોટલી.
જો દોટે તો બે વાગી ગયા છે ને હવે સડી જાય કામ ધંધે ને. અત્યારે ઠેસર આવી ગયું છે ને અમે ઢગલો કરી નાખ્યો છે મોટો જબરો ને. હમણાં જોઈએ તમે ઠેસરમાં બહાર આવશે બોલાવી દઈએ હમણાં. આવી ગયો છે ઠેસર. ના ઢગલો અમે કરી નાખ્યો. બપોર થયું તો આવડો મોટો ઢગલો ઠોકી દીધો છે. સિંગ જો કોઈને હલ્લો કરવા આવવું હોય તો આવજો. સિંગમાં બહુ સારા છેલ્લું કોથળી ને કોથળી ભરાઈ જાય. આ આવી ગયો છે ઠેસર. આમાં કાઢવાની સિંગ. હા તો ઢગલો કરી નાખ્યો મોટો જબરો. ઠેસર ચાલુ થઈ ગયું છે હવે જોરદાર. હમણાં તો બાડે બોલા દાઉદ ને બધા હેડોલ ને દાઉદ ને બધા ડ બાડે બોલાવો. ઠેસરનું કામ થઈ જાય છે ચાલુ. તો ધીમે ધીમે સિંગ બહાર નીકળી ગઈ છે.
આ કાંધું અહીંથી લેવાય જાય સીધું.
જો તમે અહીંયાથી અલરમાંથી બહાર નીકળે છે. અમારો ઠેસર કહેવાય અહીંયા.
એમ એમ કાંધું બાંધું બધું અહીંયા લેવાય જાય. હવે ચોખ્ખું થઈ ગયું.
ફર્સ્ટ ક્લાસ અમારી ચા થઈ ગઈ છે તૈયાર ને અમે પીશું ચા. તો આ છે આપણો કપ અને જનક ઠાકોર.
હાલે ચા લેવો મળે.
માવા કોઈ દેવાનું થતા જ નહીં.
કેમ રતુલભાઈ ફર્સ્ટ ક્લાસ હલ્લર માટે પાણી જ્યાં થઈ ગયા છે ને કાર્તિક ને ગાડી પાડીને બહારાટો બોલાવે છે. અને તો અહીંયા ઢગલો થતો જાય છે. ઉડે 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 તો જ આ નકર બાવળિયામાં જાય. ફૂલે ફૂલ ધબધબાટી બોલે છે, કઈ ઘટે નહીં એવી. પ્લસ સિંગ નીકળી ગઈ છે અને હજી નીકળે છે. આપણે હજી કાઢવાની બાકી. આખો ઢગલો છે મોટો જબરો. અને કાર્તિકભાઈ તો હલરમાંથી ઉષા હાથ કરે છે. કટોલભાઈના પાણીભાઈ છે. હવે ફર્સ્ટ ક્લાસ કપાળે કપાળે હરખી કરે. તો એ કિતના બદલ ગઈ ટાણે ભરે છે ન્યા. ફર્સ્ટ ક્લાસ અત્યારે સિંગ નીકળે છે ને બસ મોજે મોજ છે. તો કટતો ઢગલો ઉપાડ લીધો, કઈ ઘટે નહીં. રતુલભાઈ ને રેડો ગાંડો ત્રણે એ બે એમ તો ઘાયે ઘા ઘા કરે. અને કાર્તિકભાઈ થોડોક પોરો ખાઈ લે. એ ઠેસરમાં હલવાઈ ગયું, ઠેસરમાં હલવાઈ ગયું છે જોરદાર. હવે તમે જોવો કે શું થયું ઠેસરમાં. અમારા ગોરભાઈ હાથ નાખીને કાઢે છે. વસ્તુ હલવાઈ ગઈ છે ઠેસરમાં, બીજું કાંઈ છે નહીં. મારો ગોરભાઈ તો કાંઈક હળાઈ કરે છે અને આખો ઢગલો થઈ ગયો. ગોર ને દાઉદ કાંઈ ખળાઈ કરે છે બે. કલરમાં હવે બ બ આટે બોલે છે અમારા ઠેસરમાં, કઈ ઘટે નહીં એવી. અને અમારો તો દાઉદભાઈ ને વાહ જનક વાહ. સિંગનો ઢગલો મોટો જબરો થઈ ગયો છે ફેમિલી. ઘટે નહીં એવો સિંગનો ઢગલો થઈ ગયો છે. તો અને અહીંયા હલર ચાલુ છે, ચાલુ છે, એમાં કઈ ઘટે? સિંગ ઉડે હો, ઉડે તો જો ઘટે નહીં. બહુ પસંદ આવ્યું છે, કારણ કે આ પૂરેપૂરા છસોનું કામ કર્યું છે. એ મને ફાય દેખાણું આજ. હલગોર છસોનું કામ દેખાણું મને,
બસો
બસોનું રેડે છસોનું કર્યું. હવે સિંગના ઢગલામાં આરામ,
આ એક ફાટ ભરી લઈ.
ના ના એને ભરી ઓલા નીકળી જાય.
સિંગના ઢગલા આરામ કરીએ છે ભાઈ નિરાંતે.
ધાર દેવાની છે ને, મશીન છે ને.
તો એક ઢગલો હવે ફર્સ્ટ ક્લાસ પૂરો થઈ જશે ને અમારા કાર્તિકભાઈ સલાકો પાથરે છે. અને કાર્તિકભાઈ કાર્તિકભાઈ શું કહો છો આ આ દાડી વિશે તમારે શું કહેવાનું થાય?
બાપના આમ ન આવો, કાલથી ન આવો બાપના આમ.
તો કાર્તિકભાઈ આમ ખાઈ લીધા કે બાપના નો આવું કે. આ ગોર કાર્તિકભાઈ શું કીધું ખબર છે? એ કે બાપના હમ હું ન આવું કાલથી.
હા વાંધો નહીં, હા રોકડા ખર્ચો આપતા એના રવિ તાર બે દિવસ આવું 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 જો તમે.
કામકાજ પતી ગયું છે ને થોડુંક રહી ગયું છે, કાલ પૂરું કરી દેવું હવે. અને અમારે લારકું ડ્યુટી પૂરું
આ થોડી આવી ગઈ આ બ્રિજ પણ બે જાઓ.
ફર્સ્ટ ક્લાસ, હાલો કામ થઈ ગયું છે.
ઉભા રહો.
નાહી ધોઈને તૈયાર ને આજે તો ફૂલ મોજ કરી. તો તમે વિડીયોમાં જોઈએ એ પ્રમાણે જ બધા થાકી ગયા હતા અને નાહી ધોઈને થઈ ગયું છું ફ્રેશ. તો કાંઈ નહીં, જમી લઈએ અને તમે પણ જમી લેજો. તો આજનો વ્લોગ આ પૂરો કરું છું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે એક નવા વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night. પહેલાં છતાં હોઈ જજો, કાલે કામે જ જવાનું છે.